ભાવનગર જિલ્લામાં આવેલ માહી ડેરી દ્વારા ઐતિહાસિક નિર્ણય કરીને સમુદ્રી માર્ગે કાચું દૂધ સુરત સુધી પહોંચાડવાના અભિગમને સાકાર કર્યો છે. ભાવનગરની માહી ડેરી દ્વારા કાચું દૂધ રોરો ફેરી મારફત સુરત ખાતે સમુદ્રી માર્ગે મોકલવાનો પ્રારંભ કર્યો હતો. જો કે એક તરફ પર્યાવરણનો બચાવ થાય અને કાર્બન ઉત્સર્જન ઘટે તે હેતુસર માહી ડેરી દ્વારા સૌરાષ્ટ્રના દૂધને દક્ષિણ ગુજરાત સુધી દરિયાઈ માર્ગે પહોંચાડવાનો ઐતિહાસિક નિર્ણય કર્યા બાદ ઇતિહાસના પાને પણ દૂધનું પરિવહન નોંધપાત્ર બન્યું છે.
दबाव पड़े, उसके लिए लगातार प्रयासरत रहते हैं। आप सभी को बताते हुए बड़ी खुशी है, कार्यक्रम में आप आए, इसके लिए एंड माही की तरफ से हम आपका बहुत बहुत धन्यवाद देते हैं। एमडी साहब बायोगैस की सुविधा उपलब्ध कराएंगे, जिससे पर्यावरण की सुरक्षा और साथ साथ उनके आर्थिक समृद्धि में भी योगदान दे सकें। आज मुझे ये बताते हुए खुशी हो रही है सर कि हम माही में ऐसी तकनीक भी विकसित कर रहे हैं जिससे हम आने वाले समय में माही को एक पेपरलेस ऑफिस बनाने की दिशा में आगे बढ़ सकें, जिससे कागज़ का प्रयोग कम से कम हो।
હા, Minesh Shah, Chairman, National Dairy Development Board. અમે દક્ષિણ ગુજરાતમાં બી લઈ જઈશું ને મુંબઈ પણ લઈ જઈશું. એકચ્યુઅલી આપણા દેશમાં જોઈએ તો પહેલીવાર આવી રીતે એક મેરીટાઈમ રૂટ ચાલુ થયો છે, જેનાથી દૂધનું ટ્રાન્સપોર્ટેશન આટલા લાંબા ડિસ્ટન્સ માટે થશે. એનાથી બે ત્રણ ફાયદા છે. આપે હમણાં ફંક્શન પણ એટેન્ડ કર્યું જ હશે. એક તો અમારું 200-250 કિલોમીટરનું ડિસ્ટન્સ ઓછું થઈ જશે, 7-8 કલાકનો ટ્રાન્સપોર્ટેશનમાં જે ટાઈમ છે એ ઘટી જશે. તો અહીંયાથી હજીરા સુધીનું અમારું જે આ ટાઈમ અને જે કોસ્ટનો બચાવ થશે, એનાથી દૂધની ક્વોલિટી સારી રહેશે અમારી, જે કસ્ટમરને અમે મુંબઈમાં હોય કે સુરતમાં અમે જે દૂધ પહોંચાડીશું એમાં, તો એ સૌથી મોટો ફાયદો છે. બીજો મોટો ફાયદો છે કે હવે આપણે બધા પર્યાવરણને લઈને જાગૃત થયા છે. આપણે જાણીએ છીએ, રોડ ટ્રાન્સપોર્ટ કરીએ અહીંયાથી આટલા બધા કિલોમીટરમાં તો કાર્બનનું કેટલું એમ કાર્બન ડાયોક્સાઇડનું કેટલું એમિશન્સ થાય, કાર્બન ફૂટપ્રિન્ટ વધી જાય અને એના સામે આમ આ જે રૂટ છે અમારો, જે ફેરી દ્વારા દૂધ લઈ જઈશું, ઘણો બધો કાર્બન એમિશન ઓછું થશે, જેનાથી પર્યાવરણને નુકસાન પણ ઓછું પહોંચશે. તો અમે ઘણા સમયથી, છેલ્લા દસેક વર્ષથી એક ડેરી સેક્ટરને કેવી રીતે સસ્ટેનેબલ કરી શકાય, પર્યાવરણને અનુકૂળ થઈ શકે, એના માટે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, જેમાં પશુઓથી ચાલુ કરી અને કન્ઝ્યુમર સુધી, એટલે કાઉથી કન્ઝ્યુમરની આખી વેલ્યુ ચેનમાં કઈ કઈ જગ્યાએ શું આપણે એવી પ્રવૃત્તિ કરીએ કે જેનાથી કાર્બન ફૂટપ્રિન્ટ ઘટે અને પર્યાવરણને ઓછું નુકસાન થાય, એ જ દિશામાં આ એક નવી શૃંખલા એડ કરવા જઈ રહ્યા છે, જેમાં દૂધનું ટ્રાન્સપોર્ટેશન ફેરીથી થશે.